અને જીતો ત્યાં મૂકવા. તો ભાઈ આપણો જીતોનો ભાઈ કાલ લેવા જવાનું હોય. તો ભાઈ ફાઇનલી આપણો જો જીતો આવી ગયો હે. શાંતિ રાખીને વિડીયો જોજો, ઉતાવળથી વિડીયો ના જોઈ લેતા. મારા કલેજ આવો. જય મસાણી મેલડીમાં, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અને અત્યારે જો સરસ મજાની સવાર પડી ગઈ અને આજે પાછા સાડા નવ વાગે બ્લોગ ચાલુ કરી દીધો. તો ને યાર ટાઈમ જ આપણો યાર એવો સાડા નવનો બાંધી ગયો લાગે મને. તો આજે ભાઈ જવાનું છે મારે દ્વારકા, કેમ કે એક બાઇક અમારા સ્પ્લેન્ડરની સર્વિસ કરાવવાની છે. તો ભાઈ સ્પ્લેન્ડર સર્વિસ કરાવવા જવાનું હોય. અને આપણો જીતો યાર, આપણો જીતો હે ને કેટલો અવાજ કરે. હા યાર ભાઈ ચામ ચાલુ હોય પ્રજાપતિ વાસમાં. તો ભાઈ એવું બધું હતું. તો અહીંયા છે ને થોડોક ઓછો અવાજ આવે. તો ભાઈ આપણા જીતોનો હે ને એને તે માંદો પડ્યો તો એને દવાખાનામાં લઈ જવાનું હોય અને આપણા બાઇક ને તે દવાખાનામાં લઈ જવાનું, બે ભાઈ હોસ્પિટલમાં બે. તો ભાઈ હમણાં થોડીક વાર રહે ને પછી આપણે નીકળવાનું. હું તો હે ને બાઇક લઈને જવાનો છું, પણ પપ્પા હે ને જીતો લઈને આવશે શાંતિ ધીમે ધીમે. તો અત્યારે તો હું થોડીક વાર નીકળી જાઉં છું. હજી મારે ને એક મિની બ્લોગ હે ને એડિટ કરવાનો હોય, તો એક મિની મિની બ્લોગ એડિટ કરીને પછી હું નીકળું દ્વારકા જવા માટે. કેમ કે બાઇક સર્વિસ નહીં ને ભાઈ બહુ વાર લાગે, અને આપણે જીતોમાં તો શું કે થઈ જાય તરત એવું હોય. મોટું સાધન પણ જલ્દી થઈ જાય અને નાનું સાધન એમાં વાર લાગે, કેમ કે વેટિંગમાં યાર એટલો હોય, બાઇકો કેટલા સર્વિસમાં આવ્યા ને એમાં શોરૂમમાં જવાનું યાર સર્વિસ કરવા માટે, એટલે બહુ વાર લાગે એવું. તો ચલો હું પહેલાં ને મિની બ્લોગ એડિટ કરી નાખું. તો ભાઈ આજે હે ને કયો ડે ખબર હે? ખબર તને? તો આજે છે ભાઈ ટેડી ડે. ટેડી ડે હે.
માટું લેતા આવજો.
શું
કેડી
મેં પડ્યું નહીં એક
તોડી નાખ્યું બધા.
ના ભાઈ એક ટેડી. ભાઈ અત્યારે હે ને નીકળી ગયો દ્વારકા જવા માટે, અને આ ને અમારા શોર્ટકટ રસ્તો ભાઈ અહીંથી જોઈ લો, કાચો રસ્તો હોય પણ હે ને ઠેઠ દ્વારકા જાય હે મસ્ત. ઠેઠ દ્વારકા નહીં પણ આમ અડધો હે ને ગાણો લગીને પહોંચી જાય અમારા આ રસ્તો ભાઈ. એટલે આવો કાચો કાચો મસ્ત રસ્તો હોય, પણ આ હે ને પાકો થવાનો પણ ક્યારે થવાનો એ ખબર નથી. તો પેલા તો આપણે હે ને જશું શોરૂમમાં, અને શોરૂમમાં જઈને આપણે હે ને બાઇક નું સર્વિસ કરાવવા આપી દઈશું. એટલે હે ને ત્યાં વળી જલ્દી આનો થઈ જાય ને પછી આપણે જીતો પપ્પા લઈને આવે છે, પછી એને ત્યાં ક્લચ પેટ્રોલ એવું નાખવાનું ભાઈ. તો બસ. અને આ બધા જો અત્યારે ડાંગર ને એવું બધું વાવે છે, એટલે ડાંગર એવું રોપે છે, જોઈ લો.
ભાઈ ધોળકામાં આવી ગયો તો અને આપણે જતા રહેતા હીરોના શોરૂમમાં, પણ હે ને ત્યાં જઈને આપણે સર્વિસની બાઇકને જોઈને તો યાર છવ્વીસમો નંબર આવવાનો હતો આપણો આપણા બાઇકના સર્વિસનો. તો આપણે હે ને આજે સર્વિસ નથી કરાવવાની, આપણે કાલે કા પરમ દિવસે આવ્યું બાઇકની સર્વિસ કરાવવા માટે. બાકી તો લઈને આવી ગયો હું આ. અને પપ્પા જે હે ને આવે છે જીતો લઈને, એ આપણે હે ને અહીંયા આગળ રિપેરિંગ કરાવવાનું હોય ગેરેજ. તો ભાઈ હજી આયા નહીં, કેમ કે જીતો આપણો હે ને બહુ ધીમો હાલે એટલા માટે, બરોબર. તો આપણે અહીંયા રાહ જોવી આપણે પપ્પાની, કેટલા વાગે આવે ખબર નહીં હવે ખાસ. તો ભાઈ ફાઇનલી આપણો જો જીતો આવી ગયો હે અને હજી યાર બીજો હે જોઈ. હવે અત્યારે ને આપણે ગેસની બોટલ એક ભરાવાની હતી, આપણે અહીંયા આપી દીધી છે ભરાવા માટે. અને હવે પપ્પાને બે અમે નીકળશું ઘરે. તો ભાઈ ધોળકાથી આવી ગયા હતા આપણે, ક્યારના આવી ગયા, પણ અત્યારે ને આપણે જમી લીધું મસ્ત મજાનું. અને લે ગાયબ ગાયબ થઈ ગઈ ચોકલેટ. આ ચોકલેટ કોણ ખાઈ ગયું? કિંજો ચોકલેટ ચોકલેટ તો જતી રહી હે, કોક ખાઈ ગયું હવે. અને રાખી હતી કિંજો હાટું, ત્યાં કિંજો થઈ ગઈ છે. તો હવે આપણે હે ને બીજું એક આઈટમ ગોતી મસ્ત મજાનું, બરોબર. અને એમાં એને શું ગોતું?
તમે શું કહો તો
હું તો ચોકલેટ કોણ ખાઈ છે? ત્યાં ખાધી?
કિંજબેન?
હા, તો એની હાટું તો હતી ને ભાઈ, એને ખાઈ લીધી. કિંજુ બેન હાટું રાખી હતી, એને જમ ખાઈ લીધી, બરોબર. આપણે બીજું એક લાયા હતા ઓરિયો, દસ રૂપિયા વાળું, તે નાનું એટલું. તો આપણે ઓરિયો, ઓરિયો નહીં, ઓરિયો ઓરિયો બધા થઈને આપણે ઓરિયો ખાવી. હવે ખાવું હોય ને હાલતા કિંજુ બેન ન ખાવ ન ભાવતા ઓરિયો હે, ઓરિયો ખાવા ને
તોડો ખાવાના જોઈને તો
તને ભાવે?
આ બે જ્યાં તોડી નાખો.
આમ બેહી જાય અગાઉથી બોલ ખાવાય. તો ચાલો આપણે ઓરિયો ખાઈ લેવી મસ્ત મજાનો. પાયલ બનાવે રોટલી, એટલે રોટલી બનાવવાનું પતી ગઈ અને પછી આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો હને. તો ભાઈ હા
ઈ કે કિંજુબેન કે રોટલી બની જાય પછી વિડીયો બનાવે.
હા તો ભાઈ આજે આપણા ચેલેન્જનો છે છઠ્ઠો દિવસ. છ દિવસ થયા ને પાયલ? છઠ્ઠો દિવસ હતો ને, કાલે પાંચમો દિવસ નતો?
મને ખબર.
પાંચ દિવસ થઈ ગયા આપણા બ્લોગના, અરે આપણા ચેલેન્જના. મસ્ત મજાનું જમી લીધું છે ને આજે છે ને આપણા જીતોને ધોળકા ગયા હતા લઈને, અને પપ્પા તો જીતો લઈને આવ્યા હતા, હું બાઇક લઈને ગયો હતો. બાઇકને સર્વિસ કરવાનું હતું, સર્વિસ ના થઈ કેમ કે પાછું આવવાનું હતું ને બાઇકનું પછી સર્વિસ થઈને કેટલા ખબર છે રાતે મળવાનું હતું કંઈક પાંચ છ વાગે. તો ભાઈ એટલો મોટો છવ્વીસમો નંબર હતો આપણો સર્વિસનો બાઇકનો, તો પછી ના કરાવ્યું સર્વિસ. અને પછી ગયા જીતો પાસે, કેમ કે પપ્પા હે ને જીતો લઈને આવ્યા હતા. તો ભાઈ જીતોનો તે એવું થયું કે હે ને જીતો ત્યાં મૂકવાનો પડ્યો, કેમ કે એમાંય તે ગેરેજવાળાએ હે ને બે ત્રણ ગાડીઓ એની હતી રિપેરિંગ કરાવીને ખોલીને મૂકી હતી. તો ભાઈ આપણો જીતોનો પછી કાલ લેવા જવાનું હા ફરીતા, બરોબર? મસ્ત રિપેરિંગ એટલે જે પ્યાર પર નાખવાના હતા આપણે, તો ચેન ચક્કર નહીં, ક્લચ પેટ્રોલ નાખવાની હતી. તો ભાઈ ક્લચ પેટ્રોલ ને બધું હે ને કાલે નાખી દેશે. પછી કાલે આપણે કંઈક ચાર વાગે લેવા જવાનું હોય, અને પછી રાતે પાછો આપણો ઓર્ડર છે ભાઈ કાલે. તો પછી કાલને કાલે આપણે આપણે ઓર્ડરમાં જવાનું કાલ. તો તો બસ આજનો બ્લોગ અહીંયા પૂરો કરી દઈશું. આશા છે તમને આજનો બ્લોગ ગમ્યો હશે. ગમ્યો તો લાઈક કરી દેજો અને મારી ચેનલમાં નવા આવ્યો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળશે હવે કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.